રેલવે ટિકિટ બુકિંગ કોન્ટ્રાક્ટના રોકાણની વાતો કરી કાપડ વેપારી પાસેથી એક કરોડ સાઠ લાખનું રોકાણ કરાવી ભાગી છૂટેલા પાંચ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક આરોપી ઇકબાલ મિસ્ત્રીએ એડવોકેટ અનસ મુલ્લા દ્વારા કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જેને નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી આરોપીના આગોતરા જામીન મંજૂર કર્યા હતા.
લાલ દરવાજાના રૂગનાથપુરા મેઇન રોડ પર જેપી બિસ્કિટ સામે રહેતા કાપડ વેપારી સમીર વોરાને રેલવે ટિકિટના કોન્ટ્રાક્ટમાં રોકાણથી મોટો લાભ થશે તેવી લોભામણી સ્કીમ આપી તેઓ પાસેથી એક કરોડ સિત્તેર લાખ રૂપિયા અધધધ કહી શકાય તેવા પડાવી લઈ તેમાંથી દસ લાખ પરત આપી એક કરોડ સાઠ લાખ પરત ન કરી ઠગાઈ આચરી છે. જે મામલે કાપડ વેપારીએ પાંચ આરોપી, જેમાં હફીઝ શેખ, તેની પત્ની શાહના હફીઝ શેખ તથા તેના બે પુત્રો રાશિદ હાફિઝ શેખ, શાહિદ હફીઝ શેખ અને ઇકબાલ મિસ્ત્રી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓમાંથી ઇકબાલ મિસ્ત્રી એડવોકેટ અનીશ મુલ્લા થકી નામદાર કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. એડવોકેટ અનીશ મુલ્લાની દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે આરોપી ઇકબાલ મિસ્ત્રીના આગોતરા જામીન મંજૂર કર્યા હતા. Azhar Qureshi, G twenty news.